નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપણી આ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ફેમિલી મિત્રો, આજની આપણે ખૂબ જ સરસ મજાની અને ખૂબ જ એમ કહેવાય કે જાણવા જેવી માહિતી તમારી સામે લઈને આવ્યા છીએ. તો હવે આ પેન્શનરોનું પેન્શન સાવ બંધ, તો પેન્શનરો માટે આવ્યા છે સૌથી ખરાબ સમાચાર. જો તમે આ ભૂલ નથી કરતા ને તે ખાસ જોઈ લેજો મિત્રો. તો મિત્રો, પેન્શનરો માટે ખરાબ સમાચાર આવ્યા છે, કારણ કે પેન્શનરોનું પેન્શન બંધ થવાને લઈને સમાચાર આવ્યા છે. તો મિત્રો, ખાસ આ એક ભૂલ ન કરતા, નહીંતર તમારું પેન્શન બંધ થઈ જશે. તો કઈ ભૂલ ન કરતા તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ગ્રેચ્યુઇટી પેન્શન પર પ્રતિબંધ. જો તમે ખાનગી કે સરકારી નોકરી કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે તાજેતરમાં ગ્રેચ્યુઇટી અને પેન્શનના નિયમોમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. તો આ નિયમો પહેલાંથી જ અમલમાં હોવા છતાં માહિતીના અભાવે ઘણા કર્મચારીઓએ તેને લાભ ગુમાવ્યા છે. તો હવે સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જેમાં જે કર્મચારીઓની કામગીરી સંતોષકારક નથી તેમની ગ્રેચ્યુઇટી અને પેન્શન નાબૂદ કરવામાં આવશે. તો મિત્રો, આ નિયમ તો પહેલાં જ હતો, પણ માહિતીના અભાવે જે છે તે આ કર્મચારીઓ લાભ લઈ શક્યા નથી. તો ખાસ કરીને જે કર્મચારી અને પેન્શનરોની કામગીરી સંતોષકારક નથી તેમની ગ્રેચ્યુઇટી અને પેન્શન સાવ નાબૂદ કરવામાં આવશે. તો રિપોર્ટ કાર્ડ દ્વારા દરેક કર્મચારી પર નજર રાખો. સરકારે બે વર્ષ પહેલાં સીસીએસ પેન્શન નિયમો બે હજાર એકવીસ જે હેઠળના નિયમ આઠના આધારે નોટિફિકેશન બહાર પાડ્યું હતું. તો આ નિર્ણયથી લાખો કર્મચારીઓ પરેશાન હતા, કારણ કે હવે દર મહિને કર્મચારીઓને વર્ક રિપોર્ટ તૈયાર કરવાનો આવશે. તો પેન્શન નિયમો બે હજાર એકવીસ હેઠળ જો કોઈ કર્મચારી ગુનામાં સંડોવાયેલ હોય અથવા તેની જવાબદારી યોગ્ય રીતે નિભાવતો નથી તો તેની ગ્રેચ્યુઇટી અને પેન્શન રોકી શકાય છે. તો આ નિયમ હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ ભવિષ્યમાં રાજ્ય સરકારો પણ તેનો અમલ કરી શકે છે. તો ખાસ કરીને આ નિયમ છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ પ્રત્યે છે, તો ભવિષ્યમાં રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો દ્વારા પણ આ નિયમ છે તે લાગુ કરી શકાય છે.
તો કયા સંજોગોમાં પગલાં લઈ શકાય તેની વાત કરીએ તો એ પણ નોંધનીય છે કે જો કર્મચારીની નિવૃત્તિ પછી ફરીથી નિમણૂક કરવામાં આવે છે અને તેની સામે કાનૂની કેસ છે, તો આ નિયમ હેઠળ ગ્રેચ્યુઇટી અને પેન્શનનો પણ હકદાર નહીં, વંચિત રહી શકે છે. તો આ સિવાય કામમાં બેદરકારી દાખવનારા કર્મચારીઓને પણ આ નિયમનો જે નિર્ણયનો સામનો કરવો પડશે. તે કર્મચારીનું પેન્શન કેટલા મહિના માટે રોકવું જોઈએ તે નક્કી કરવાનો અધિકાર વિભાગના વડાનો રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતમાં બજેટના ઘસારાને પગલે આઠમું પગાર પંચ પુનઃસ્થાપિત થશે તેવી વ્યાપક અટકળો ચાલી રહી છે. તો સાતમા પગાર પંચની સ્થાપના એક દાયકા પછી આઠમું પગાર પંચ બનાવવાની માંગ ઉઠી છે. તો સમયપત્રક અનુસાર આઠમું પગાર પંચ બે હજાર પચીસમાં સ્થાપિત કરવામાં આવશે અને બે હજાર છવ્વીસથી નવા પગારનું વિતરણ કરી શકાશે. તો સરકાર બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની સ્થાપના કરવાની યોજના ધરાવે છે. તો અહેવાલો સૂચવે છે કે કેન્દ્ર સરકાર બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની સ્થાપના કરવાની યોજના ધરાવે છે. જોકે નાણાં મંત્રાલયે અગાઉ રાજ્યસભામાં સ્પષ્ટતા કરી હતી કે આ સમાચાર પાયાવિહોણા છે. કર્મચારીઓ આશાવાદી છે કે કેન્દ્ર આઠમા પગાર પંચની રચના શરૂ કરશે. તો આગામી વર્ષ તેમ છતાં રાજ્યસભામાં કેન્દ્ર સરકારના ખુલાસાથી અસંખ્ય કર્મચારીઓ અને પેન્શનરોએ નારાજગી અનુભવી હતી. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે કેટલાક સકારાત્મક અપડેટ્સ છે તેની વાત કરીએ તો યુનિયન બજેટ બે હજાર પચીસ ફેબ્રુઆરીમાં જાહેર થવાનું છે. તો કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણ આઠમા પગાર પંચની સ્થાપનાની જાહેરાત કરે તેવી અપેક્ષા છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના સંગઠને તાજેતરમાં કેન્દ્ર સરકારને આ બાબતે એક મેમોરેન્ડમ રજૂ કર્યું છે. તેઓ આશાવાદી છે કે કેન્દ્ર સરકાર કદાચ તેમની વિનંતીઓને અનુરૂપ નિર્ણય લેશે. તો નોંધપાત્ર પગાર વધારો થશે તેની વાત કરીએ તો આ દરમિયાન એવું માનવામાં આવે છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચની સ્થાપના કરી શકે છે અને બે હજાર છવ્વીસથી શરૂ કરીને અપડેટેડ પગાર સુધારણા લાગુ કરી શકે છે. તો નવા પગાર પંચના સૂચનો અનુસાર એવી અપેક્ષાઓ છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર પગાર મળશે. તો વધારો કેન્દ્ર સરકારના કર્મચારી સંગઠનના પ્રવક્તા શિવગોપાલ મિશ્રાએ આશાવાદ વ્યક્ત કર્યો હતો કે સરકાર નવા પગાર પંચની ભલામણોને આધારે વર્તમાન દરોમાંથી ઓછામાં ઓછા એકસો છ્યાસી ટકા પગાર વધારાની અપેક્ષા રાખે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી રોજે રોજ આવી જ અપડેટો મેળવતા રહેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.